સુમુલ ડેરી ડિરેક્ટરોની પૂછપરછ. સુમુલના ઓડિયો વાયરલ કેસમાં બે ડિરેક્ટરોની પાંચ કલાક પૂછપરછ. જિલ્લાના માંડવી તાલુકાના ડિરેક્ટર રેસા ચૌધરીએ પોતાના નિવેદનમાં લખાવ્યું કે ઓડિયો કયા ગ્રુપમાંથી આવ્યો તે ચોક્કસ ખબર નથી. સાથે મોબાઈલની પણ પોલીસે તપાસ કરી હતી. જ્યારે નિઝરના ડિરેક્ટર ભરત પટેલે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈને જણાવ્યું કે હું મંડળી પર બેઠો હતો ત્યારે કેટલાક યુવકોએ મને આ ઓડિયો બાબતે વાત કરી હતી. બાકી ગામમાં કયા યુવકે ઓડિયો બતાવ્યો તે મને નામ ખબર નથી. ક્રાઇમ બ્રાન્ચે બંને ડિરેક્ટરોની બુધવારે બપોરથી પૂછપરછની શરૂઆત કરી સાંજે છ વાગ્યા સુધી ચાલી હતી. બંને ડિરેક્ટરો વકીલો સાથે આવ્યા હતા. પીઆઈએ બંને ડિરેક્ટરોની વારાફરતી પૂછપરછ કરી, બાદમાં સાથે રાખીને પણ પૂછપરછ કરી હતી. હવે બાકી રહેલા બે ડિરેક્ટરોમાં તાપી જિલ્લાના સોનગઢના ડિરેક્ટર કાંતિ ગામિત અને ઉચ્છલના ડિરેક્ટર સુનિલ ગામિતની એક બે દિવસમાં ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ માટે બોલાવશે.
તો પછી આ તમને કેમ બોલાવ્યા છે?
શંકામાં.
શંકામાં બોલાવ્યા. કોણ કોની કોણે આ કેસ કર્યો છે?
હા,
શું એવી શંકા તમારા ઉપર જ કરી?
કોઈ એમડીએ અરજી કરેલી છે
હા
કે આ બોર્ડની મિટિંગનો વાયરલ રેકોર્ડિંગ કર્યું છે અને તે ગુનાહિત પ્રવૃત્તિ છે એમ કરીને અમને બોલાવેલા છે.
હા હા હા.
અમે ચાર જણ છીએ, કાંતિભાઈ ગામિત, સુનિલભાઈ ગામિત, રેશાભાઈ ચૌધરી અને હું પોતે ભરતભાઈ પટેલ.
કોણ કોણ? હા હા.
એટલા મને આજે અહીંયા બોલાવેલા છે. એને અમે જે જવાબ આપવાના છે એ અમે અમારા વકીલ સાથે લાવીને જવાબ આપવાના છે. અત્યારે અમને
સર, ચેરમેન ચેરમેન સાથે વાતચીત થઈ ગઈ આ બાબતે?
ના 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 કોઈની.
સર, શા માટે આપ લોકોનું નામ આવી રહ્યું છે?
અમે રેલી નીકળેલી હતી, એમાં અમે ચાર જણ હતા, એટલા માટે અમારા નામ આવેલા છે.
હમ. રેલી એટલે સર
ખરાબ લાગે મારું આખું
રેલી ક્યાં નીકળી?
વ્યારામાં
મોબાઈલ બેઠ છે મારે.
આદિવા આદિવાસીઓની નોકરીનો પ્રશ્ન હતો.
શાના માટે રેલી હતી ને કે ધન્ય લઈ લે, ટીવી લઈ લે.
આદિવાસી બહેનોને જે નોકરીમાંથી કાઢી મૂક્યા એના માટેનો પ્રશ્ન હતો, એટલે અમે એમને સુમુલમાં લેવા માટેનો એક રેલી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હતું, એના માટે અમારા નામો આવી ગયા છે.
તમને ટાર્ગેટ કરવામાં આવે?
ટાર્ગેટ
કોણ કરે છે સાહેબ આ ટાર્ગેટ?
કોણ?
એ હવે જે કરતા હોય તે.
ઓડિયોમાં શું છે સર?
ઓડિયોમાં કશું જ નથી, કોઈ સંસ્થાને નુકસાન થાય એવું બી નથી.
હમ.
પણ ઓડિયો રેકોર્ડિંગ કરવું, બોર્ડની મિટિંગ કરવી, સભાસદોને ખરી હકીકતથી વાકેફ કરવા એવા હિસાબથી કોઈએ કર્યું હોય તો એમાં બી કંઈ ગુનો નથી એમ.
ભરતભાઈ, એવું નથી લાગતી પ્રમુખ ને ઉપપ્રમુખ એકબીજાને ઢાંકી રહ્યા છે? પ્રમુખે સો કરોડ એક સો કરોડના કૌભાંડની વાત કરી
સો કરોડના કૌભાંડની વાત કરી તો એ પાંચ વર્ષ વીતી ગયા ત્યારે કંઈ નીકળ્યું નહીં, તો અત્યારે ઇલેક્શન આવે ત્યારે જ સો કરોડ ને હજાર કરોડની વાતો નીકળે છે, પછી નીકળતું નથી.
અને કઈ દંડ કર્યો પેલો બહારથી દૂધ લાવવાને લઈને.
એટલે ઇલેક્શન આવે છે આ માટે ટાર્ગેટ કરી રહ્યા છે, શું લાગે છે તમને?
એ જે જે હોય તે પબ્લિક સમજી શકે છે.
સાહેબ, આજે કોણ કોણ હા- અ, જવાબ લખાવવા માટે આવ્યું છે?
અમે બે જણ છીએ, રેશાભાઈ ચૌધરી માંડવીના અને હું ભરતભાઈ પટેલ નિઝરનો.
હાજી. સાહેબ, આમનો વળતો જવાબ તમે આપશો ખરી?
આપેલો જ છે, વકીલ મારફત અમે જવાબ આપેલો છે.
હા હા. એમની આ જે રીતે રાજકીય રીતે તમને દબાવવા માટેનો પ્રયાસ કરે છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જે હોય તે, જે સાચું હોય તે સાચું, ખોટું હોય તો ખોટું.
એ રેલીમાં જવાના કારણે ટાર્ગેટ કરી રહ્યા છે એ જ કહેવા શું શું કહેવા માંગો?
હા હા હા, તો એ જ છે, બીજું કંઈ નહીં.
શું?
અમે આદિવાસી સભાસદોનો, આદિવાસી બહેનો માટેનો પ્રશ્ન હતો કે એમને પાંચ વર્ષ સુધી કામ કરાવી બહેનોને અને પછી છૂટા કરી દીધા, એમને પરમાનન્ટ બી કર્યા નહીં કે એમને ચાલુ બી નહીં રાખ્યા, એટલો પ્રશ્ન હતો.